નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pakistan સામેના યુદ્ધમાં ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે માંગરોળ શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ, જેમાં જૂનાગઢ ગીર સોમનાથ સાંસદ, કેશોદ ધારાસભ્ય, માંગરોળ ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. આ તિરંગા યાત્રા ગોપાલકૃષ્ણ ગૌશાળાથી પ્રારંભ કરી જૂના બસ સ્ટેશન, લીમડા ચોક સહિત શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થતા ભારત માતા કી જય, વંદે માતરમના નારા ગુંજી ઉઠ્યા અને સમગ્ર લોકો દેશભક્તિના રંગે રંગાયા હતા. આ ભવ્ય તિરંગા યાત્રામાં નગરપાલિકા પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ સહિત શહેર અને તેમજ તાલુકાના ભાજપ આગેવાનો, કાર્યકરો તેમજ બહોળી સંખ્યામાં રાષ્ટ્રીય પ્રેમી લોકોએ ઉમળકાભેર ભાગ લીધો હતો.
જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામમાં આતંકી હુમલો થયો અને છવ્વીસ નિર્દોષ લોકોની હત્યા કરી. એને હિસાબે કેન્દ્ર સરકાર દ્વારા અને પાકિસ્તાનના આતંકવાદીઓનો નાશ કરવા માટે ઓપરેશન સિંદૂર નામનું એક ઓપરેશન થયું, જેમાં પાકિસ્તાનના સેંકડો ત્રાસવાદીઓનો નાશ થયો. એને અનુસંધાને ભારતનો જે વિજય થયો છે, એ વિજયને લઈને આખા દેશની અંદર તિરંગા તિરંગા યાત્રાઓ કાઢવામાં આવી અને માંગરોળમાં પણ આજરોજ આ તિરંગા યાત્રા કાઢવામાં આવીને સેંકડોની સંખ્યામાં યુવાનો અને વૃદ્ધો, તમામ શ્રેણીના આગેવાનો જોડાયા હતા, જેમાં આપણા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, વેલજીભાઈ મસાણી તથા બંને તાલુકા અને શહેરના પ્રમુખોએ હાજરી આપી અને બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. જેને હિસાબે જે સૈન્યએ આપણું કામ કર્યું છે એનો જુસ્સો વધે એના માટે આ તિરંગા યાત્રા કાઢવામાં આવેલી.